કથા બહુ સરસ મજાની ભાગવતની છે. શ્રી કૃષ્ણએ બધા ગોવાળિયાઓને પણ બોલાવ્યા, હું એકલો જાવ એની કરતા તમે ચાલો મારી સાથે ગાયો ચરાવવા. બધા સાથે જાય છે, ગાયો ચરાવે છે. પણ કૃષ્ણએ બધાની દશા જોઈ, ઓહો હો, આ કેમ તમે બધા શુક્લા આમ ટીટ મકડી બધાય પતલા કેમ છો? તમારી માં માખણ નથી ખવડાવતી? બસ એ જ સમયે ભગવાન કૃષ્ણને બધા ગોવાળિયાઓ કહે છે, અમારી માં અમને માખણ નથી આપતી. કીધું પણ તમારે તો એટલી બધી ગાયો છે. બધા ગોવાળિયાઓ કે આ ગાયનું દૂધ છે ને અમારા માટે નથી રહેતું, મથુરા જઈ અમારી માં વેચી દે છે. હવે સાંભળજો, કનૈયાએ ચોરી શું કામે કરી? સાંભળજો, ઘણા લોકો એમ કહે છે કનૈયાએ ચોરી કરી. ચોરી નથી કરી, કનૈયાની ક્રાંતિકારી વિચાર છે. કૃષ્ણે જોયું બધા પટલા પટલા છે, ખાતા પીતા નથી, કારણ કે આ બધું જે કઈ દૂધ દહીં માખણ છે બધી ગોપીઓ મથુરા જઈ અને મથુરાના રાજા કંસને આપી આવે છે. યાદ રાખજો, દુનિયામાં કોઈ પણ વસ્તુ, આપણી વસ્તુ ઉપર કોનો અધિકાર પેલો? આપણા બાળકોનો. અને આપણા બાળકને ન આપીએ અને બીજાને આપી દઈએ એનો અર્થ શું થયો? કૃષ્ણને આ વાત ન ગમી એટલે કૃષ્ણએ બધાને કીધું આવતીકાલે આપણે ઘરે ઘરે જઈ અને માખણની ચોરી કરશું, કારણ કે માખણ નવનીત છે અને નવનીત ખાવાથી આપણને શક્તિ મળે છે. શક્તિવર્ધનમ, નવનીત માખણ ખાવાથી શક્તિ મળે છે. કૃષ્ણે કીધું મને મારી માં રોજ માખણ ખવડાવે છે. કૃષ્ણની આ વાત બધાને ગમી હો. સરસ મજાનું મંડળ તૈયાર કર્યું. મંડળનું નામ પડ્યું ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. ચોરી કરવું એક જ કામ, બીજું કાંઈ કામ નહીં. અને મજાની જો મંડળમાં પાછા મજાની વાત જો, મંડળમાં પાછા દીકરો તો હોય, બાપા હોતે જોડાઈ ગયા અને દાદા હોતે જોડાઈ ગયા, ત્રણ ત્રણ પેઢી મંડળમાં જોડાઈ ગઈ હો. બધા માખણ ચોરી ચોરીને ખાય છે. બધી ગોપીઓને એમ થયું આ કનૈયો આવે છે, ટોળકીને લાવે છે, પરિણામે માખણ કાંઈ વધતું નથી. એટલે ગોપીઓનો સમૂહ ભેગો થઈ માં યશોદા પાસે જઈ અને કમ્પ્લેન કરે. માં યશોદાને કહે છે તારો છોકરો ચોર છે, અમારા ઘરે આવીને માખણ ખાઈ જાય છે. માં યશોદાને એટલો ક્રોધ આવ્યો, કીધું મહેરબાની કરી મારા લાલાને ચોર કહેતી નહીં. અત્યારથી આ ચોર ચોર કહીને પછી મારો લાલો વગોવાઈ જાહે તો પછી કોઈ એને દીકરી નહીં આપે. લે, એ સમયે ભગવાન ઠાકોરજી કહે છે માં એ તું ચિંતા નહીં કરતી, દ્વારકા ગયો એ ભેગા ચાલુ કરવાના લગ્ન. સોળ હજાર એકસો ને આઠ. પણ કથા એવી છે સાહેબ, માં યશોદાના મનમાં એમ છે કે મારા લાલાને ચોર ચોર કહી અને વગોવી નાખશે તો, એટલે માં યશોદાએ બધી ગોપીઓના વચ્ચે માખણનું મટકું મૂકી દીધું. મારા લાલાએ જેટલું માખણ તમારા ઘરે ખાધું હોય ને એનું ડબલ લઈ લ્યો, પણ મહેરબાની કરી મારા લાલાને ચોર કહેતી નહીં. બધી ગોપીઓને શરમ આવી. માં યશોદા પાસે, યશોદાને એમ કહે છે માં તારો લાકલો લાલો એકલો આવે ને તો વાંધો નહીં, આ તો આખી ટોળકીને લઈને આવે છે.
માં યશોદાજીએ કાન પકડીને કીધું, બેટા એવું કરે છે? ઠાકોરજીએ કીધું, માં તે કીધું તું ને એકલા કોઈ દી ખવાય નહીં, એકલા ખાઈને શું કહેવાય? શું કહેવાય? મારે ન બોલાય, તમે બોલજો. એકલા ખાઈને ઈ કહેવાય. માં યશોદાએ તરત ને તરત દુખણા લીધા, બેટા આવું જ કરતો રહેજે લે. બીજી ગોપી કે માં ઈ આવે ગોવાળિયાઓ આવે તો મારા દીકરા છે, પણ વાંદરા નહીં લેતો આવે છે. ઠાકોરજી કહે છે, માં મેં માખણ ખાતા હોય તો વાંદરા આમ લાંબા હાથ કરે. ગયા છો ને વ્રજમાં, ગોકુળમાં જાઓ તો વાંદરા બહુ જોવા મળે. પુંડરીકજી મહારાજના શબ્દ, વ્રજમાં જાઓ ને વાંદરો તમારું પાકીટ કે ચશ્મા લઈ જાય ને સમજી લેવાનું તમારી યાત્રા પોગી ગઈ. કોના કોના ગયા આમાંથી ચશ્મા? તમારા ગયા? મારા ગયા હતા બે હજાર ઓગણીસમાં હો. વહાં પે બંદર બહુ છે અને એ ત્યાં આ ચશ્મા લઈ જાય, ચશ્મા લઈ જાય. પછી તો મારા બેટા ફ્રૂટીના એવા હેવાયા થઈ ગયા. હે હા, ફ્રૂટી આપો તો એ પાછા ચશ્મા આપે, નકર નહીં. અમારે હમણાં વ્રજમાં કથા હતી, આવી ઘટના બની હો. એક બેનનું પાકીટ આખું લઈને વહી ગયો વાંદરો. હવે પાકીટમાં બે હોનાના બુટિયા, કેટલા બધા પૈસા, મોબાઈલ હોતે. પછી એક બેને કેટલી ફ્રૂટી આપી, કેટલી આપી હતી, કેટલી બધી ફ્રૂટી આપી, તોય ઓલો આપે જ નહીં. બોલો, એણે હારો બધો બે ચાર દિનનો પ્લાન કરી રાખ્યો. વ્રજમાં જાઓ ને વાંદરો જો તમારી વસ્તુ લઈ જાય તો સમજી લેવાનું કનૈયો આવીને લઈ ગયો છે. બહુ સરસ મજાની કથા છે. બધી ગોપીઓ કહે છે વાંદરાને લઈને આવે છે. ઠાકુરજી કહે છે, માં તે કીધું તું ને આ બધા વાંદરા ભેગા થઈ રામા અવતારમાં રામ ભગવાનની મદદ કરી હતી, તા તો માએ દુખણા લીધા, આવું જ કરતો રહેજે. હા, એક પછી એક ગોપી આવીને માને કમ્પ્લેન કરે છે, પણ માં કોઈનું માનતા નથી. અને કનૈયાએ ચોરી બંધ કરી જ નહીં હો. યમુનાજીના કિનારે બધી ભેગી થઈને કનૈયાની વાતો કરે, મારા ઘરે આવ્યો તો, મારા ઘરે આવ્યો તો. એક ગોપી એકદમ છુનમુન બેઠી હતી, કાંઈ બોલતી નહોતી, મોટો લાંબ ઘૂંઘડો ઘૂંઘટો તાણીને કીધું, અહીંયા ક્યાં કોઈ પુરુષ છે? આમ ઘૂંઘટો આડો કરી, આમ આઘો કરી દે. એ સમયે ગોપીએ કીધું, આ ઘૂંઘટો કઢાય એમ નથી. કેમ? કનૈયો તારા ઘેરે આવ્યો તો આવ્યો તો ને ક્યાં વાત કરે, હવારમાં હું તમારા ભાઈ હુતા હતા, અડધી રાતે આવીને કનૈયાએ તમારા ભાઈની ચોટલી મારો ચોટલો એવા બાંધી દીધા અને પછી એવી ગૂંચ કરી નાખી. સવાર પડી એટલે મને એમ થયું લાવ ઘરનું કામ કરું. જ્યાં ઊભી થઈ ત્યાં તો તમારા ભાઈ આવ્યા. હારે ઓય બાન ઓય બાપા, હવારમાં પોરમાં હો, હવારમાં પોરમાં એની ચોટલી મારો ચોટલો બહુ કોશિશ કરી, ખુલે નહીં ખુલે નહીં. છેલ્લે તમારા ભાઈએ કીધું, તારો ચોટલો કાપવો હોય તો કાપજે, પણ મારી ચોટલી નહીં કાપતી. એટલે જો આ એનું પરિણામ જોયું તા તો માથે ટકો થઈ ગયો તો. ઓહો, બોયકટ વાળ કઈ આવ્યા તમે તો.
કીધું આજ કનૈયાના પરિણામ. કનૈયાની મજા જો સાહેબ, પ્રત્યેક વ્યક્તિના ઘરે કૃષ્ણ ગયા છે હો. જેના ઘરે નહોતા ગયા એ પણ આશા રાખતા હતા કૃષ્ણ મારા ઘરે આવે અને ચોરી કરે માખણની.